જો આ પહેરવે બદલે ગયો આજે ઢારવો પહેરી લીધો, કાપડું ઓઢણું ને આ જો મેકઅપ કમ્પ્લીટ થઈ ગયું, પછી હેરસ્ટાઈલ ઓરાવાઈ ગઈ.
તો બધાને જય માતાજી. અને આજે અમારા ઘરે બ્યુટી પાર્લરનો
સીતારામ, જય દ્વારકાધીશ, જય માતાજી બધાની. અટાણે વાગે ગા બે અને અમે ખાઈ પીએ ને પરવારે ને જો બેહે ગયું. મારી નણંદ દીકરી આવી વડારેથી આટો દેવા. કાલે એમ પહલી દેવા ગાંતા હતી, તેડતા આવ્યા ને અમારી ઈદ પિયોગો ભણવા હાડા બારી ખાવા આવે પછી પાછા નિહારી મૂકે આવ્યા ને ભીહોની કરે ને પરવારે ને બેહે ગયું નેવેરી છે. તે અટાણે આજે એક વિડીયો બનાવવાનો છે, અમારે બ્યુટી પાર્લરનો વિડીયો બનાવવો કે આ મારી નણંદ દીકરી બ્યુટી પાર્લરનો કોર્સ કર્યો એટલે એને આવડે ગયું બધું. અમે કાલે તેડી આવ્યા હતા, અમારે વિડીયો બનાવવો એટલે. તો પહેલાં તો સણિયા સોરીનો વિડીયો આવી છે, પછી ટ્રેડિશનલ ડ્રેસનો આવી છે, ઢારવો ને કાપણું ને ઓઢણું ને ઈણો, પછી સાડીનો આવી છે. તો વિડીયામાં બન્યા રહીજો. પછી ત્રણેય ત્રણ લુક મેલશું અલગ અલગ, એ કયો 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 વિડીયો તમને સારો લાગે, કયા ડ્રેસમાં, એ કોમેન્ટ કરજો. હાલો તો એવું આગળ વિડીયામાં બન્યા રહીજો. હવે શરૂઆત કરીએ મેકઅપની. આ તો સણિયા સોરી હજે તો ખારી પહેરી, પછી ઢારવાનો લીહું, પછી સાડીનો લીહું. આજ નેવેરી હતી જ મેં એ કરીએ. એવું હે ને મેકઅપનો સામાન બધો તૈયાર કરી લીધો, કઈ કઈ પ્રોડક્ટ હે, કામ કામ મેકઅપ છે, તો એ બધું હાલો વિડીયામાં આગળ બતાવવા. મને તો કંઈ આમાં અડધું તો આવડીએ નહીં બોલતા, તો વિડીયો બતાવવા, તો વિડીયો તમે જોજો પૂરેપૂરો ને પછી તૈયાર થવાની શરૂઆત કરીએ. હાલો જો આ અલગ અલગ, આ તો પીસીઓ હે અલગ અલગ, આ અલગ અલગ મેકઅપ પ્રોડક્ટ હે, આ લિપસ્ટિક હે. જો આ કેટલી વેરાયટી હે આમાં, કંઈ આ મણે નામ બામ તો આવડીએ નહીં એટલે આ બ્યુટી પાર્લરનું કરતા હોય એને નામ આવડે. આમાં વાસે વાસે ને એક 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 નામ દા તો તો બહુ વાર લાગે જાય. આ બધું જોવે લ્યો, આ ભોંવાના કેટલા હે. આ આખી પ્રોડક્ટ કીટ લઈ લીધી તૈયાર કરવા માટેની. આ હે ને અમારી નણંદ રીએ વડારે ને એણે દીકરી બ્યુટી પાર્લરનું કોર્સ કર્યો એટલે આ બધું લીધું. બધું આવડે, મહેંદી ને બધું આવડે. હા પછી આગળ વિડીયામાં હાલો તો એ મેકઅપની શરૂઆત કરી દઈએ. પછી આ હેરસ્ટાઈલની શરૂઆત કરી હું. આ હે ને ફૂંકાઈ જાય થોડાક ભીના વાળ હે તે સીધા કર્યા એટલે. હાલો વીડિયો બન્યા રહીજો, આખો વીડિયો પૂરો પૂરો જોજો. તમારે કોઈને તૈયાર થવું હોય, મહેંદી કરવી હોય તો આ નજીક જ છે, વડારે જ છે. કેવી રીતના મેકઅપ કરે, કેવી રીતના તૈયાર કરે એ બધું જોજો વીડિયો. શીખે ગઈ આવડે ગયું એટલી તો મેં કહું હાલો મારે વીડિયો બને જાય, તૈયાર કરે દે મને એટલી મેકઅપનો સણિયા સોરીને પહેરે. આજ છે ને નેદવું હતું તે નેજું નહીં, નેવર્યા નેવર્યા પછી કંઈ કામ કરીએ પીસી. હા, પેલા મેકઅપની શરૂઆત કરીએ. મને ખબર વર કામ પડે.
પડે જાય ધીરે ધીરે.
આને જો
હમ.
આ પીસ્યું છે અલગ અલગ, આની જોઈએ ને કઈ
આગળ નહીં જોયું.
પીસી. હજે તો કામગીરી ચાલુ હે, બહુ વાર લાગી છે કઈ. આમાં અલગ અલગ પ્રોડક્ટ ભૂંસવાનો એટલી વાર લાગે. શરૂઆતમાં આ ભૂંહ્યું, પછી કેમ ભૂંહ્યું હતું, પછી આ ભૂંહ્યું હતું, પછી આ ભૂંહ્યું. આમાં મને કઈ નામ થોડા આવડે. પછી આ ભૂંહ્યું, હજે તો બાકી છે. હાલો વીડિયો જોતા જ રહીજો, વીડિયો બન્યા રહીજો તમે. હાલો એ પીસીને વારો આવ્યો. આમાં બ્યુટી પાર્લરમાં થોડું એ કોઈ કઈ રૂપારું થવાનું, ધોરું થવાનું, અલગ અલગ પ્રોડક્ટ હોય ને, અલગ અલગ વેરાયટી કરવી પડતી હોય ને. કે જો આ મેકઅપ થઈ ગયું, હજે આમાં સ્પ્રે મારવાનો હે ને હજે તો ઘણી ખામી હે આમાં, બધું બાકી હે, અધૂરું હે, વીડિયો પૂરો નથી થયો હજે, આ મેકઅપ પૂરું નથી થયું હજે બાકી હે. હજે તો આ સ્પ્રે મારી દઈએ, મેકઅપ કરીએ ને એટલે માથે અહીં વિસાવી પડી. હમ મેકઅપ થઈ ગયું, એ હેરસ્ટાઈલનો વારો લીધો.
હજી તો અડધો હણગારતા આમાં બાકી છે, આ તો અધૂરું કામકાજ છે કઈ. જો મેકઅપ કમ્પ્લીટ થઈ ગયું, પછી હેરસ્ટાઈલ ઓરાવાઈ ગઈ ને મેં આ મેળી ઉપર આવી ગયું. હેઠું અંધારું પડતું એટલે હેઠો વિડીયો નહોતું મેળવતો, એટલે આ મેળી ઉપર સડાઈ ગયું. તો જુઓ આ સણિયા સોરીમાં વિડીયો છે. પાછો જે ઢારવાનો ને કાપડા ઓઢણાનો આવી ગયા બીજી સ્ટેપમાં. તો આ હેરસ્ટાઈલ છે, કોમેન્ટ કરજો, વિડીયો પૂરો જોજો. હજી હજી તો બે સ્ટેપ બાકી છે તૈયાર થવાના ને મૂકવાના. આવી રીતના તૈયાર કરી દીધી, કેવી લાગે અહીં કોમેન્ટ કરજો. હજી ઢારવાનો ટ્રેડિશનલ ડ્રેસનો તો આવી જાય બાકી છે. હાલે પાછી એની શરૂઆત કરીએ એટલે પાછો વરે ઉતારી લીધી. એ વાલો શિયાર વાગ્યા ને મારે સા કરવા જવું, હજી સા કરવાનું બાકી છે. સા પીવો ને વરે પાછું કામ લીહું. એ ઢારવો ને ઓઢણું ને કાપડું ને એ કર્યું. આમાં વેઢલા કાનમાં પહેરવા જો હે. આ એ બીજા સ્ટેપમાં એ આવી છે, ઢારવો ને ઓઢણું ને કાપડું. પછી સા પીએ ને પાછું વરે કરીએ. વિડીયામાં પછી બન્યા રહીજો, પૂરેપૂરો વિડીયો જોજો. અમે કારુકની મહેનત કરીએ. આ બહુ અઘરું હે, થોડું હેલું કંઈ છે, કેટલી વાર લાગી તારા બધું થયું. એ વાલો સા પીએ નાખીએ, સાનો કાંટો સળી જાય તો પછી કંઈક ઉકલી આમાં. હાલ આવું તો સણિયા સોરીનો વિડીયો. પછી હજી બે વિડીયા પાછા બીજા બે સ્ટેપ બાકી છે. ત્રણની ત્રણ સ્ટેપ પૂરેપૂરા જોજો, પછી એમાંથી કોમેન્ટ કરજો કે કયો કયો પહેરવેશ સારો લાગે એ કોમેન્ટ કરજો. હાલો એ સા પીએ લીધો, પછી લુગડા બદલાવ લીધા, ઢારવો ને કાપડું ને ઓઢણું ને પહેરી લીધા, આ વેઢલા પહેરી લીધા. જો લ્યો, જો આ પહેરવે બદલે ગયો. ઢારવો પહેરી લીધો, કાપડું ઓઢણું ને આ વેઢલા પહેરી લીધા, ઝૂમણું. જુઓ કેવી લાગે ઢારવામાં. આ ટ્રેડિશનલ ડ્રેસ પહેરી લીધો, આ મારો મેરનો ટ્રેડિશનલ ડ્રેસ છે. તો કેવો લાગે આ પહેરવે એ તમે કોમેન્ટ કરજો. જુઓ આ વેઢલા પહેર્યા, એટલે કાન હે ને હહડે પડ્યા. હા આપણે પહેરતા ન હોય કાયમ ના, એટલે થોડીક વાર આ વેઢલા પહેર્યા તો આ શૂટિંગ ઉતારવા સારું તો એ પણ હાવ કાન હતા સોર થયા. આ મેકઅપ કેવું લાગ્યું તમને, આ ડ્રેસ કેવો લાગ્યો તો કોમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો. આમાં નણંદ દીકરી શીખે ગઈ એટલે જો મને બધી આ તૈયાર કરી દીધી, કેવી લાગે એ કીજો. સાડીનો એક સ્ટેપ બાકી છે, તો ત્રણેય સ્ટેપ અલગ અલગ છે, તો તમે કોમેન્ટ કરજો. કયો જો વર પાછો હવે બદલે ગયો, કઈ સાડી પહેરી લીધી, પછી પાછું મેકઅપ કરી લીધું.
જો આવું મેકઅપ કરે. તમારે કોઈની આઈબ્રો કરવો હોય, મેકઅપ કરવો હોય, તૈયાર થવું હોય, આ બધુંય કરે કરે. પછી મહેંદી કરે, અસલની મહેંદી એવી આવડે. કોર્સ કર્યો બે મહિના, બધુંય આવડે હું અસલનું. તો કોન્ટેક નંબર સ્ક્રીન ઉપર આપણે દે દી હું, તો તમે કોન્ટેક કરજો કોઈને તૈયાર થવાનું હોય તો. જો આવી રીતના તૈયાર કરી દીધી. આ અમારો વિડીયો તો આજનો બ્યુટી પાર્લરનો. પછી આ અમારી નણંદની દીકરી શીખે ગઈ ને બધું તે મને કે આજ તમને હું કરે દા તૈયાર. હાલો તો વિડીયો બને જાય ને બેયની કાંઈ આવી જાય.
તો બધાને જય માતાજી. અને આજે અમારા ઘરે બ્યુટી પાર્લરનો જબરજસ્ત કોર્સ કર્યો અને એકદમ ડેમો પણ આપ્યો છે. તો અમારે ભાણેજ પધાર્યા વડારા ગામથી અને એકદમ બ્યુટી પાર્લરનું કામ કરે અને તમારે કોઈને બ્યુટી પાર્લરનું કામકાજ હોય અને બધી આઈટમ ટૂંકમાં બ્યુટી પાર્લરમાં બધું તમામ આવે જાય, તો બ્યુટી પાર્લરને લગતા કામ માટે તમને જે આ નંબર આપા એમાં તમે અમારી ભાણેજનો કોન્ટેક કરજો. અને દુલ્હન ત્યાર, મહેંદી, હાઈબ્રો, પછી તમામ કામ મણી પછી બહુ ન આવડે ભાઈ, તો માફ કરજો. તો બ્યુટી પાર્લરનો જો આ ડેમો આજ છે, અમારે આખો દિવસ આજે ઘરે એની ડેમો આપ્યો અને એકદમ મસ્ત મસ્ત કામ તમને સંતોષકારક કરી દઈએ.
મેં ચાલુ થઈ ગયો,
તો બધાય મુલાકાત અચૂક કરજો, બરાબર?
મેં ચાલુ થઈ ગયો.
તો હાલો, વરસાદ ચાલુ છે, બાય બાય.